અમદાવાદ ખાતેની વિમાન દુર્ઘટનાને ધ્યાનમાં રાખતા Vadodara શહેરની SSG હોસ્પિટલનું તંત્ર પણ અલર્ટ મોડ પર છે. Vadodara શહેરની SSG હોસ્પિટલ ખાતેથી બ્લડના જથ્થા સાથેની એમ્બ્યુલન્સ અમદાવાદ જવા માટે રવાના થઈ છે. અમદાવાદ ખાતે પ્લેન ક્રેશ થયું અને જેમાં 242 મુસાફરો ભરેલું આ પ્લેન ક્રેશ થયું, તેમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે અફરાતફરીનો માહોલ છે. Vadodara શહેરની SSG હોસ્પિટલ ખાતેથી પણ આદેશ મુજબ મદદ પહોંચાડવાની તૈયારીઓ કરી દેવામાં આવી છે. તમામ આદેશ મુજબની જે સુવિધાઓ છે તે ઉપલબ્ધ રાખવામાં આવી છે. જેમ જેમ જરૂરિયાત પડશે તેમ તેમ Vadodara શહેરની SSG હોસ્પિટલ ખાતેથી મદદ અમદાવાદ પહોંચાડવામાં આવશે. તે જ અંતર્ગત હાલ બ્લડની જરૂરિયાત હોય તેવામાં અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે Vadodara ની SSG હોસ્પિટલથી બ્લડનો જથ્થો એક એમ્બ્યુલન્સમાં પહોંચાડવા માટે રવાના કરી દેવાયો છે.
તો ઉપરાંત નાગરિકોના મૃત્યુ પણ થયા છે.
આ દુર્ઘટના જે બની છે તે ખૂબ જ દુઃખદ છે, પણ આપણે હોસ્પિટલ સેવાઓ સાથે સંકળાયેલા છે, એમાંથી જેટલી મદદ બને એટલી આખા Gujarat માંથી ને આખા ઇન્ડિયામાંથી બધો પ્રતિભાવ મળેલો જ છે. ખાસ કરીને બ્લડ બેંકની બાબતમાં જોઈએ તો 2 વાગ્યાથી જ અમારું જે એક આખું Gujarat નું બ્લડ સેન્ટર હોય છે, એનું ગ્રુપ હોય છે, એમાંથી 2 વાગ્યાથી જ બધા જ પ્રાઇવેટ હોય કે ગવર્મેન્ટ હોય, બધા જ બ્લડ બેન્કોએ અમદાવાદ સિવિલ હોસ્પિટલ, અમદાવાદની બધી જ બ્લડ બેન્કોને એ મદદ પહોંચાડવા માટે બધાએ ચાલુ કરી દીધું છે પોતપોતાની રીતે. જે ઓ નેગેટિવ અત્યારે સ્ટાર્ટિંગનો ફેઝ છે કે એ લોકો પાસે બ્લડ ગ્રુપ કરવાનો પણ ટાઈમ નથી હોતો, તો આ સમયમાં શું આપી શકાય કે ઓ નેગેટિવ, કે તમે બ્લડ ગ્રુપ કર્યા વગર પણ કોઈ પણ ગ્રુપ આપી શકો. ઓ નેગેટિવ આરસીસી છે કે એ આરસીસી તમે ગ્રુપ કર્યા વગર આપી શકાય, સેફ છે, નહીંતર પછી રિએક્શન આવે. એવી રીતના એબી પોઝિટિવ પ્લાઝમા છે, એ તમે બ્લડ ગ્રુપ કર્યા વગર આપી શકો. તો બરોડાની બ્લડ બેંકમાં, બરોડામાં હાલ આપણે એસએસજીમાંથી અને બીજી 5-4 પ્રાઇવેટ બ્લડ બેંકમાંથી બધી જ વસ્તુઓનો સ્ટોક આપણે ભેગો કરી લીધો છે, ઓ નેગેટિવ આરસીસી અને એબી પોઝિટિવ પ્લાઝમાનો બધો જ ભેગો થઈને હમણાં આપણે જોયું ત્યાં આપણે પહોંચાડવા માટે અત્યારે નીકળી ગઈ છે ગાડી. આ સિવાય હવે જેમ સમય પાસ થશે, જેમ ટાઈમ મળતો જશે, ત્યાંથી બ્લડ ગ્રુપની ખબર પડતી જશે, તો એ પ્રમાણે જો કોઈ પણ બ્લડની જરૂર પડતી હશે તો આપણે અહીંથી આપણે મોકલાવી શકશું. આપણી પાસે અત્યારે આરસીસીનો નેગેટિવ સિવાયનો બીજો આપણો સ્ટોક ઓ પોઝિટિવ, બી પોઝિટિવને જોવા જાય તો ટોટલ આરસીસીનો સ્ટોક છે એ આપણે 1300થી 1500ની આજુબાજુનો છે અને ટોટલ પ્લાઝમા સાથેનો સ્ટોક જોવા જાય તો 2000 યુનિટ સાથેનો છે. તો ગમે ત્યારે જરૂર હશે આપણે અહીંથી મોકલાવી શકું. ઇવન અમે ત્યાં વાત પણ કરી છે બ્લડ બેંકમાં અને કીધું છે કે જો મેન પાવર કે કોઈ પણ વસ્તુની જરૂરિયાત ઊભી થશે બ્લડ બેંક રિલેટેડ તો આપણે અહીંથી પહોંચાડવા માટે તત્પર છીએ.